સુરત શહેરમાં આજે સવારથી સતત પડી રહેલા અંધારા વરસાદે સામાન્ય જનજીવનને વિક્ષેપમાં મૂકી દીધું છે. ભારે વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને ટ્રાફિકની સમસ્યા સર્જાઈ છે. ખાસ કરીને વરાછા, કતારગામ, અડાજણ અને લિંબાયત જેવા વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે.
સુરત શહેરમાં આજે સવારથી જ સતત પડી રહેલા અંધારા વરસાદે સામાન્ય જનજીવનને વિક્ષેપમાં મૂકી દીધું છે. શહેરના મેયરે થોડા દિવસો પહેલા દાવો કર્યો હતો કે સુરતની જનતાને વરસાદી પાણીની કોઈ તકલીફ નહીં પડે, નિકાલની સારી વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ હાલની પરિસ્થિતિમાં મેયરનો આ દાવો નબળો પડ્યો હોય તેમ જણાઈ રહ્યું છે. શહેરી સમસ્યાઓ અંગે અવાજ ઉઠાવતા સામાજિક આગેવાન ધર્મેશ ગામીએ આ મુદ્દે પોતાનું મંતવ્ય વ્યક્ત કરતા કહ્યું કે શહેર પ્લાનિંગ અને નિકાલની વ્યવસ્થા માત્ર કાગળ પર જ છે, જમીન પર તેનો અમલ નહીવત છે. જનતા વરસાદ સાથે લડી રહી છે અને તંત્ર ઊંઘી રહ્યું છે. તેઓએ ઉમેર્યું કે દર વર્ષે હાલત એ જ હોય છે, પણ તંત્ર શીખતું નથી. રસ્તાઓ પર પાણી, ટ્રાફિક જામ અને નિકાસની અછત એ જનતાની દુઃખદ કવિતા બની ગઈ છે.